સુરતમાં કેટલાક બિલ્ડરો ભૂલ્યા માનવતા. ભારે ગરમીની વચ્ચે બાંધકામ સાઇટ પર કામગીરી. માથાફાડ તાપમાં કામદારો પાસે કામગીરી કરાવવામાં આવી. બપોરે 1થી 4 કામ ઉપર પ્રતિબંધ છતાં કામગીરી કરાવવામાં આવી. વેસુ વીઆઈપી વિસ્તારમાં ખાનગી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામગીરી ચાલુ હોવાનું જોવા મળ્યું.
રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે કે 1થી 4ના સમયગાળા દરમિયાન કામકાજ પર પ્રતિબંધ ફરમાવવામાં આવે, કામદારોના હિતને લઈને નિર્ણય. પરંતુ તસવીરો તમે જોઈ શકો છો, સુરતના વીઆઈપી રોડ વિસ્તારનો નજારો છે, જ્યાં પ્રમાણે ભર તડકાની અંદર કામદારો છે એ કામ કરતા નજરે આવી રહ્યા છે. ઉપર અત્યારે હાલ ટેરેસના ભાગે સેન્ટિંગનું કામકાજ ચાલી રહ્યું છે, બીમ ભરવાનું કામકાજ ચાલી રહ્યું છે અને આ કામ ભર તડકાની અંદર કામદારો કરી રહ્યા છે. જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરીને તમામ જે બિલ્ડરો છે તેમને સૂચના આપી છે કે બપોરે 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી જે પ્રમાણે કાળઝાળ ગરમી પડતી હોય છે, ત્યારે આ ગરમીના સમયગાળા દરમિયાન કોઈ પણ કામદાર આ રીતે કામ ન કરે, તેમના જીવને જોખમ રહેલું હોય છે. એને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા કામકાજ ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે, પરંતુ આ અવધ પ્રોજેક્ટ છે, વીઆઈપી રોડ ઉપર આવેલ અવધ પ્રોજેક્ટ છે અને દ્રશ્યમાં જોઈ શકાય છે કેનાલ રોડ ઉધના મગદલ્લા રોડ તરફ જવાનો માર્ગ છે અને વેસુ વિસ્તાર છે અને ત્યાં આ પ્રમાણેનો પ્રોજેક્ટ આવ્યો છે. ત્યારે કામદારો છે એ અત્યારે ભર તડકામાં કામકાજ કરી રહ્યા છે. રાજ્ય સરકારે તો ચિંતા કરી છે કામદારોની, પરંતુ બિલ્ડરો છે તેમને કોઈ જ જાતની ચિંતા ન હોય એ પ્રમાણેની તસવીરો જોવા મળી રહી છે. અત્યારે જે પ્રમાણે અત્યારે જે ભર તડકાની અંદર કામકાજ કરી રહ્યા છે, ત્યારે સમય તમને બતાવીશું. આ સમય તમે જોઈ શકો છો, 2:16 છે અને જે રીતે અત્યારે હાલ 2:16 ઉપર જે કામદારો છે એ કામકાજ કરી રહ્યા છે, ત્યારે કહી શકાય કે કલેક્ટર દ્વારા ખાસ કરીને આ જે પરિપત્ર છે તેની અમલવારી કરવાની તાતી જરૂરિયાત છે અને જે પ્રમાણે કામદારો છે એ કામકાજ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરની અંદર અનેક પ્રોજેક્ટો ચાલી રહ્યા છે અને આ અનેક પ્રોજેક્ટોની અંદર બિલ્ડરો છે એમને કોઈ પણ જાતે કામદારોની ચિંતા નથી, એટલે જ આ પ્રમાણે ભર તડકાની અંદર કામદારોને કામ કરવા માટે મજબૂર કરવામાં આવતા હોય છે. રાજ્ય સરકારનો જે પરિપત્ર છે એને ઘોડીને પી ગયા છે અને જેના કારણે આ પ્રમાણે કામદારો છે એ અત્યારે હાલ રિસેસ ટાઈમ બાદ માત્ર 1થી 2 વાગ્યાના સમયગાળા દરમિયાન જમતા હોય છે અને ત્યારબાદ 2 વાગ્યા પછી ફરી એક વખત તેઓ કામકાજ છે તેની શરૂઆત છે એ કરી દેતા હોય છે. સુરત શહેરનો વીઆઈપી રસ્તો છે, વીઆઈપી માર્ગ છે અને વીઆઈપી માર્ગ ઉપર ભર તડકાની અંદર અત્યારે કામદારો છે એ કામકાજ કરી રહ્યા છે, ત્યારે આ નિયમ, આ પરિપત્રની કડક અમલવારી કરવાની તાતી જરૂરિયાત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.